નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે. નમસ્કાર મિત્રો, ચિલ્ડ્રન રિસર્ચ યુનિવર્સિટી જે ગાંધીનગર ખાતે આવેલી છે મિત્રો, જેમાં વિવિધ જગ્યાઓ માટેની કરાર આધારિત ભરતી માટેની અહીંયા જાહેરાત આપવામાં આવેલી છે. તમે જોઈ શકો છો મિત્રો, અઢા- અઢાર જુલાઈ બે હજાર ચોવીસના રોજ જાહેરાત ક્રમાંક એક અનુસાર અહીંયા વિવિધ પદો માટેની ભરતી જાહેરાત આવેલી છે. અ, ગ્રાફિક ડિઝાઇનર માટે, લાઇબ્રેરી આસિસ્ટન્ટ માટે, ઇલસ્ટ્રેટર, ટોય ડિઝાઇનર, પ્રિ પ્રાઇમરી શિક્ષક, શિશુ પરામર્શન કાઉન્સિલર જેવી વિવિધ જગ્યાઓ માટેની અહીંયા વોક ઇન ઇન્ટરવ્યૂ માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, વિગતવાર આપણે અ, વિસ્તૃત માહિતી જોશું જાહેરાતમાં. તો મિત્રો, તમે જોઈ શકો છો અ, જે ચિલ્ડ્રન યુનિવર્સિટી છે મિત્રો, જેમાં બે હજાર ચોવીસ વર્ષ અંતર્ગત ટીચિંગ તેમજ નોન ટીચિંગ સ્ટાફ માટેની અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. વિગતવાર આપણે જોઈએ મિત્રો, તો લાઇબ્રેરી આસિસ્ટન્ટ માટેની એક જગ્યા છે, જેમાં પચીસ હજાર રૂપિયા માસિક સેલેરી તમને મળવાપાત્ર થશે. લાયકાતની વાત કરીએ તો bachelor in degree in library science એટલે કે બીએલઆઈએસ પંચાવન ટકા સાથે પાસ કરેલું હોવું જોઈએ. તેમજ રિક્વાયરમેન્ટ જે છે સ્કિલની મિત્રો, તે લાઇબ્રેરી વર્ક, ડેટા એન્ટ્રી, ડોક્યુમેન્ટેશનની જે સ્કિલ હોય તમારી પાસે, તેવા ઉમેદવારો અહીંયા વોક ઇન ઇન્ટરવ્યૂમાં હાજર રહી શકે છે. સિસ્ટમ મેનેજર કમ એનાલિસ્ટ માટેની જગ્યા છે, જેમાં any bachelor degree in engineering or computer application from recognized university તેમજ પીજી ડિગ્રી હશે મિત્રો તો તે ડિઝાયરેબલ રહેશે. અહીંયા કી એરિયા ઓફ વર્ક આપેલું છે, તેમજ પચીસ હજાર રૂપિયા માસિક સેલેરી તમને મળવાપાત્ર થશે. એડમિનિસ્ટ્રેટિવ આસિસ્ટન્ટ એટલે કે વહીવટી આસિસ્ટન્ટ માટેની જગ્યા છે મિત્રો, છ જગ્યાઓ છે. વીસ હજાર રૂપિયા માસિક અ, વેતન મળશે. તેમજ any bachelor degree from recognized university તેમજ અ, બે વર્ષનો જે અનુભવ હોય મિત્રો, એડમિનિસ્ટ્રેશન, એકાઉન્ટ્સ તેમજ સેક્રેટરીયલ વર્ક તેમજ junior supervisory work related experience હોય યુનિવર્સિટી, ગવર્મેન્ટ, પબ્લિક અંડરટેકિંગમાં, તેવા ઉમેદવારો. તેમજ જે માસ્ટર ડિગ્રી છે તે ડિઝાયરેબલ રહેશે. કોમ્પ્યુટર એપ્લિકેશનનું knowledge, office management, computer office application તેમજ ઇંગ્લિશ અને ગુજરાતી ભાષા પર પ્રભુત્વ હોય તેવા ઉમેદવારો અહીંયા અ, અરજી કરી શકે છે મિત્રો. તેમજ key area of work daily filing work, data entry વગેરે રહેશે. ઇલ્યુસ્ટ્રેટર માટેની જગ્યા છે, જેમાં G D art, drawing and printing પેઇન્ટિંગની લાયકાત, એટીડી એટલે કે આર્ટ ટીચર ડિપ્લોમા કરેલું હોય, પાંચ વર્ષનો અનુભવ ધરાવતા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. બી મિકેનિકલ એન્જિનિયરિંગ કરેલું હોય તે રેકોગ્નાઇઝ યુનિવર્સિટી, તેવા ઉમેદવારો અહીંયા ટોય ડિઝાઇનર માટે અરજી કરી શકશે. ઇલ્યુસ્ટ્રેટર માટે વીસ હજાર રૂપિયા સેલેરી તેમજ ટોય ડિઝાઇનર માટેની વાત કરીએ તો મિત્રો, તો બી મિકેનિકલવાળા ઉમેદવારો કેડકેમ ડિઝાઇન અ, જેને આવડતી હોય તેમજ અ, જેને પચીસ હજાર રૂપિયા સેલેરી અહીંયા મળવાપાત્ર થશે. ગ્રાફિક્સ ડિઝાઇનર માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં પાંત્રીસ હજાર રૂપિયા સેલેરી મળવાપાત્ર થશે. અ, લાયકાતની વાત કરીએ તો any bachelor degree from recognized university તેમજ well versed in Photoshop, Corel Draw, Page Maker, minimum દસ વર્ષનો અનુભવ ધરાવતા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. તપોવન કાઉન્સિલર માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં માસ્ટર ડિગ્રી પંચાવન ટકા સાથ- અ, સાથે તેમજ ઇક્વિવેલન્ટ જે ક્વોલિફિકેશન ધરાવતા હોય તેમજ P G diploma in પેરેન્ટલ કેર એન્ડ એજ્યુકેશનમાં લાયકાત ધરાવતા હોય, બે વર્ષની અનુભવ ધરાવતા હોય તેવા અ, જે ઉમેદવારો છે અરજી કરી શકશે. પચીસ હજાર રૂપિયા સેલેરી મળવાપાત્ર થશે. કી એરિયા ઓફ વર્ક અહીંયા આપેલું છે મિત્રો, તમે જોઈ શકો છો. Organizing various activity, maintain record and do field work વગેરે અહીંયા એક્ટિવિટી રહેશે. અ, શિશુ અ, પરામર્શન કાઉન્સેલર માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં પ્રી પીટીસી, પીટીસી, ડીએલએડ કરેલું હોય તેમજ કોમ્પ્યુટરનું સાઉન્ડ નોલેજ ધરાવતા હોય, ગુજરાતી લેંગ્વેજનું તેમજ બે વર્ષનો અનુભવ ધરાવતા હોય તેવા તપોવન શિશુ પરામર્શન માટેની ઓનલાઈન ઓફલાઈન ક્લાસ લઈ શકે તેવા ઉમેદવારો માટે અહીંયા જાહેરાત છે. વીસ હજાર રૂપિયા માસિક સેલેરી મળવાપાત્ર થશે. પ્રી પ્રાઇમરી ટીચર્સ માટેની ચાર જગ્યાઓ છે મિત્રો, જેમાં સત્તર હજાર રૂપિયા સેલેરી મળશે તેમજ પ્રી પીટીસી, પીટીસી, ડીએલએડનો કોર્સ કરેલા હોય તેવા ઉમેદવારો અરજી કરી રક- અ, શકશે. પ્રિફરેબલ રહેશે મિત્રો diploma certificate in pre school education, diploma certificate in early childhood care ઇસીસીની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો અહીંયા તેને પ્રિફરેબલ રહેશે. તેમજ વોક ઇન ઇન્ટરવ્યૂ છે મિત્રો, જાહેરાત નંબર એકથી છ માટે ચોવીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ વોક ઇન ઇન્ટરવ્યૂ છે, જ્યારે જાહેરાત નંબર સાતથી નવ માટે પચીસ જુલાઈના રોજ વોક ઇન ઇન્ટરવ્યૂ છે. સ્થળ મિત્રો વોક ઇન ઇન્ટરવ્યૂ માટેનું નોંધી લેશો: Children's Research University, near Raj Bhavan, near છ પાંચ સર્કલ, જે સેક્ટર વીસ, ગાંધીનગર ખાતે આવેલું છે, જ્યાં અગિયાર સવારના અગિયારથી ત્રણ વાગ્યા સુધી અહીંયા ઇન્ટરવ્યૂ રહેશે. જનરલ ઇન્સ્ટ્રક્શન આપેલું છે મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો. રજિસ્ટ્રેશન માટે અહીંયા કરાવવાનું રહેશે તમારે જે સમય આપેલું છે તે પ્રમાણે, તેમજ જે અહીં આપેલા છે તે પ્રમાણે ચેકલિસ્ટ રહેશે મિત્રો. ડોક્યુમેન્ટનું ખાસ તમારે લઈ જવાના રહેશે. આધાર કાર્ડ છે, લિવિંગ સર્ટિફિકેટ, દસમાની બારમાની માર્કશીટ, ગ્રેજ્યુએશનની માર્કશીટ છે, પોસ્ટ ગ્રેજ્યુએશનની માર્કશીટ, એક્સપિરિયન્સ સર્ટિફિકેટ તેમજ એની અધર રિલેવન્ટ જે ડોક્યુમેન્ટ હશે તે તમારે ખાસ અ, લઈ જવાના રહેશે. અ, તેમજ મિત્રો અ, જે ડિમાન્ડ ડ્રાફ્ટ એક તમારે અ, કઢાવીને રાખવાનો રહેશે મિત્રો. ડીડી છે ચારસો રૂપિયાનો in the favour of Children University Gandhinagar, અ, તમે જોઈ શકો છો. The service candidate be obtained by university till thirty one thirty first May two thousand twenty five. તેમજ કોન્ટ્રાક્ચ્યુઅલ બેસિસ પર અ, ભરતી જાહેરાત થશે મિત્રો. ગુજરાતી, હિન્દી, અંગ્રેજીનું નોલેજ હોય તે ઉમેદવારોને અહીંયા પ્રિફર રહેશે. તેમજ તમે જોઈ શકો છો વિવિધ અહીંયા શરતો આપેલી છે મિત્રો, ખાસ તમારે અ, ધ્યાને રાખવાની રહેશે શરતો. વધુ માહિતી માટે મિત્રો અહીંયા વેબસાઇટ પર તમારે ચેક કરવાનું રહેશે. કોઈ પણ સુધારા વધારા થશે, ભરતીમાં જગ્યાની વધઘટ થશે તો અહીંયા ખાસ યુનિવર્સિટીની વેબસાઇટ છે તેના પર જાણ કરવામાં આવશે, W W W dot C U Gujarat dot AC dot in પર. જો તમને કંઈ પણ ભરતી બાબતે ક્વેરી હોય મિત્રો, તો recruitment at the rate C U Gujarat dot AC dot in પર જઈ અને તમે મેલ કરી શકો છો. ગાંધીનગર અંતર્ગત ચિલ્ડ્રન યુનિવર્સિટી અંતર્ગત અઢાર જુલાઈ બે હજાર ચોવીસના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.